જંગલની પાસે એક ગામડામાં છોટુ અને ચિંટુ નામની બે બકરીઓ હતી. એ બંને બહુ ખાસ મિત્ર હતા. બંને સાથે બહુ રમતા હતા. જંગલથી આવ્યો એક જમ્બો નામનો શિયાળ. એને આમને જોયા. એ દેખાવમાં બહુ ભયાનક હતો. બકરીઓના શરીરને જોઈને એના મોઢામાં બહુ જ પાણી આવી ગયું હતું. બકરીઓના માંસના સ્વાદ વિશે વિચારીને એની રાતના ઊંઘ ના આવી. એ બંને બકરીઓને પકડવાની તાકાત એનામાં નથી, પણ એ બંને એક સાથ હોય છે હંમેશા. જમ્બો આખી રાત આ જ વિચારતો રહ્યો. એકવાર એના દિમાગમાં એક વિચાર આવ્યો, આ બંનેને અલગ કરીને એનું કામ થઈ શકે છે. જ્યારે ચિંટુ પાણી પીવા માટે તળાવ પાસે ગયો ત્યારે એ છોટુ પાસે ગયો. છોટુ, મારે તને એક અગત્યની વાત કહેવી છે. મને? હું તને ઘણા દિવસોથી જોઈ રહ્યો છું. તું બહુ જ તાકતવર છે, લગભગ ચિંટુથી પણ વધારે. તાકાત દેખાડવાથી કંઈ નથી થતું, એને સાબિત કરવું પડે છે. એવું કેમ? જંગલની દેવીએ જોયું કે તું શક્તિમાન છે તો એ તારાથી ખુશ થશે અને એ તને અજય શક્તિ વરદાન કરશે. ખાલી રમતો કરીને પોતાનું જીવન બરબાદ ના કર. આના વિશે તારે કંઈક કરવું પડશે. શું કહે છે? જે તું કહે છે એ સાચું છે? તો મારી તાકાત સાબિત કરવા માટે મારે શું કરવું પડશે? શિયાળ બહુ ખુશ થઈ ગયો. એની નીતિ આખરે કામમાં આવી. તારે ચિંટુને હરાવીને તારી તાકાતની સાબિતી આપવી પડશે. આટલું કહીને જમ્બો શિયાળ તળાવની પાસે ચિંટુને મળવા ગયો. જે વાત છોટુને કીધેલી એ જ વાત ચિંટુને પણ કરી. છોટુને સ્પર્ધા માટે બોલાવવા માટે પણ કીધું. શિયાળની નીતિ આખરે કામ કરી ગઈ.
જમ્બો શિયાળ મોજથી આ બધું દૂર બેસીને જોઈ રહ્યો હતો. લોહી વહેતું જોઈને શિયાળ પોતાના મોંનું પાણી રોકી ના શક્યો. લોહી પીવા માટે એ એટલો ઉત્સુક થયો કે બકરીઓની વચ્ચે દોડીને પહોંચી ગયો. આખરે દુષ્ટને એની સજા મળી ગઈ.